પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં આજે 7 ઓગસ્ટ 2025ના રોજ વિવિધ વૈજ્ઞાનિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય માનક બ્યુરો અમદાવાદના સહયોગથી ગુણવત્તા માનક ઉજ્જવળ ભવિષ્યની ચાવી થીમ અંતર્ગત વૈજ્ઞાનિક કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને સામાન્ય નાગરિકોમાં ગુણવત્તા માનકો અંગે જાગૃતિ ફેલાવવી અને રોજિંદા જીવનમાં તેના પ્રયોગની સમજણ વધારવાની હતી. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક ચેતના અને સર્જનાત્મકતા વધારવાના ઉદ્દેશ્યથી ક્વિઝ સ્પર્ધા અને બીઆઈએસ સાથે સલામતીનું વચન થીમ પર રક્ષાબંધન પર્વ અનુસંધાનમાં ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં રાષ્ટ્રીય હસ્તકલા દિવસની ઉજવણી પણ ઉત્સાહભેર યોજાઈ. તેમાં લોકપ્રિય ચર્ચા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દર્શાવેલા રાષ્ટ્રીય હાથ વણાટ દિવસ, ભારતનો વારસો વણાટ વિષયક ડોક્યુમેન્ટરી શો દ્વારા હસ્તકલા વિશે ઊંડાણપૂર્વકની સમજ આપવામાં આવી હતી. ગુજકોસ્ટ ગાંધીનગર આયોજિત હેલ્થ મેટર્સ નામના આરોગ્ય જાગૃતિ કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.